रुको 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 एक मीट, एक मिनट मिनट काम है थोड़ा रुको दो मिनट उसको आ जाने दो मैं भी यहाँ काम ही करता हूँ ये कोट बनाने वाला ही काम करता हूँ मैं लेकिन हमारे यहाँ के लोग ऐसा बोल रहे हैं रुको इसको आने दो रुको रुको, रुको मिनट मेरे लिए दो मिनट रुको आ, रुको बोलु, बोलु. कोई बात नहीं है थोड़ा उसको आ जाने तो दस बारह हो जाने तो आदमी होना अरे मेरी एक यूट्यूब चैनल है तो तो दोस्तों तुमने एक जोरदार बहुत कामनी बात के बाद दे रहे દરેક તહેવાર આવે નાના મોટા તહેવાર હોય કે નાની નાની બાબતોમાં પણ આપણા આદિવાસી લોકો સારી રીતે કામ કરતા હોય છે અને દિવસના હજાર કે પંદરસો બે ત્રણ માણસો કામ કરતા હોય બે કરતા હોય તો પંદરસો રૂપિયાની આવક આવતી હોય છે તો એ બધું પડતું મૂકીને નાના નાના તહેવારો ઉજવવા માટે ઘરે આવતા રહે છે અને બહારના ભૈયા લોકો આવે છે એ બહુ લાંબા લાંબા સમય સુધી કંપનીઓમાં કન્ટિન્યુ કામ કરતા હોય છે મતલબ નોકરી કરતા હોય છે તો એના કારણે એ લોકો વધારે કમાય છે અને આપણા આદિવાસીઓ પાછળ છે એના કારણે મને તો એવું લાગે છે કે કમાવામાં ધ્યાન આપતા નથી અને નાના નાના મોટા ખર્ચાઓમાં આંધળા ખર્ચા કરે છે અને કન્ટિન્યુ કામ કરતા નથી અને દોડી દોડીને ઘરે આવતા રહે છે એના કારણે ગરીબ છે મારું એવું માનવું હતું એટલા માટે મેં થોડો પ્રયત્ન કર્યો અને કંપનીમાં ભૈયા લોકો કામ કરતા હતા એમને દસ પંદર જણાઓને મેં ભેગા કર્યા અને ભેગા કરીને એમને મેં પૂછ્યું કે તમે કેટલા સમય સુધી કન્ટિન્યુ કામ કરો છો અને પછી ઘરે જાઓ છો એમ તો આ વિડીયો મેં એના માટે બનાવ્યો છે અને તમે વિડીયો પૂરો જોજો પાછળમાંના ભાગમાં તમને હું એ પણ બતાવીશ કે આપણે ભૈયાઓને પૂછ્યું હતું અને એમને જે પણ કંઈ કીધું એ તમે સાંભળજો તો કેમ છો દોસ્તો બધા મજા મને એક નવો વ્લોગ લઈને આવી ગયો છું તમારા માટે ખાસ બ્લોગ છે આખો બ્લોગ જોજો એક વાત તમને હું કહું છું एक मिनट एक मिनट एक मिनट रुको रुको काम है थोड़ा रुको दो मिनट उसको आ जाने दो मैं भी यहाँ काम ही करता हूँ ये कोर्ट बनाने वाला ही काम करता हूँ मैं लेकिन हमारे यहाँ के लोग ऐसा बोल रहे हैं इसको आने दो रुको रुको, रुको दो मिनट मेरे लिए दो मिनट रुको रुको कोई बात नहीं थोड़ा उसको आ जाने दो तो दस बारह हो जाने तो आदमी हो अरे मेरी एक यूट्यूब चैनल है तो हमारे यहाँ के लोग ऐसा बोलते हैं कि हमारे लोग ना छोटे छोटे त्यौहार मनाने के घर जाते हैं छोटे छोटे त्यौहार मनाने के लिए घर पे चले जाते हैं और वो लोग आपको ऐसा बोल रहे हैं कि जो बाहर के लोग आते हैं वो लॉन्ग टाइम तक भी यहाँ काम करते तो वो इसके लिए आपसे थोड़ा ज़्यादा कमा रहे एक मेरी यूट्यूब चैनल है तो मैं आपके पास से ये जानना चाहता हूँ कि वो लोग छोटा छोटा त्यौहार मनाने के लिए घर चले जाते हैं कंटिन्यू धंधा करते नहीं है इसकी इसके लिए गरीबी ज़्यादा है और आप लोग भी मतलब सब गरीबी है पर आप लोग क्या कि कंटिन्यू काम करते हो तो इसकी वजह से थोड़ा ज्यादा पगार आती है तो क्या आप जाते नहीं हो कोई भी त्योहार मनाने के लिए मतलब अभी होली है तो घर पे जाओगे कि नहीं जाने वाला जाता है अब जो जल्दी वो नहीं जा अच्छा ऐसा तो है हाँ, जो तो एक बार आते हो तो कितनी देर तक के फिर जाते अच्छा ऐसा है जाते हो ऐसा तीन महीने बाद अच्छा ऐसा है तो तो हमारे वाला ही है लेकिन हमारे लोगों का ऐसा मानना है तो ये क्या है कि मेरे YouTube चैनल है तो मैं उसको अपलोड करूंगा तो वो दे, देखेगा इसके आज लिए मैं शूट किया बाकी मैं भी यहाँ काम करने वाला हूँ ये अभी बंद करेंगे हम मतलब ये होली के बाद होगा लेकिन करेंगे ऐसा ये बंद हो जाएगा अभी हम जाएंगे एक दो दिन के बाद घर पे जाएंगे फिर आके ये पूरा करेंगे हाँ हाँ દોસ્તો તમને એક વાત ક્લિયર કરવા હું માંગતો હતો કે આપણા લોકો નાના નાના તહેવાર મનાવવા માટે ઘરે જતા રહે અને ધંધો કન્ટિન્યુ કરતા નથી એના કારણે લગભગ થોડા પાછળ છે તમને તમે જોયું કે કેટલા બધા ભૈયા લોકોને મેં પૂછ્યું અત્યારે તો એમને કીધું એ પણ જાય છે મતલબ આપણી જેમ જાય તો છે તહેવાર કરવા પણ થોડા કામમાં ધંધામાં ધ્યાન આપે છે એવું ને આપણા લોકો નાની નાની વાતમાં ઘરે જતા રહે કમાવાનું ધ્યાન નથી આપતા અત્યારે હોળીમાં પણ આવું છે રા થોડું ઘણું રજા રાખે છે બાકી આપડા જેમ બિલકુલ તહેવારમાં ઉજવે અને ખોટા ખર્ચા કરીને ભિખારી થવાનું કામ નથી કરતા તો તમને આ વાત હું કહેવા માંગતો હતો બાકી અત્યારે કામ કરું છું બાકી સાંજે તમને એક સારામાં સારી વાત કહું છું બાકી અત્યારે તમે આગળ દેખી શકો છો આપણી પાલખો બાંધેલી છે અને બધા મજૂરો કામ કરે છે તો અત્યારે કામ કરીએ અને સાંજે તમને મસ્ત શાંતિથી બેસીને મેન મેન મુદ્દાઓની વાત કરીશ બાકી અત્યારે કામ પર લાગી જાય કામનો ટાઈમ થઈ ગયો છે આમ તો એ પણ ઘરે જાય છે પણ આપણા કરતાં થોડા વધારે કમાવામાં ધ્યાન આપે છે તો બસ તમે હું શું કહેવા માંગુ છું એ તો લગભગ સમજી જ ગયા છો તો વિડીયો જોઈ લો અને શેર પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ બી કરી દેજો બાકી આ ચેનલમાં તમને દરેક પ્રકારના વિડીયો જોવા મળતા રહેશે બસ વધારે કેવું નથી જય ભીમ વાત આપણા સમાજ ઉપર છે આદિવાસી સમાજ ઉપર આપણા માણસોને પૈસા કમાવાની ટેવ નથી ધંધો ધંધાની રીતે ધંધો કરવાની ટેવ નથી નાની નાની વાતોમાં નાના નાના તહેવારો ઉજવવા માટે ઘરે જતા રહેશે અને અમદાવાદ ગુજરાત કડિયા કામ કરવા આવેલા હોય છે તો નાના નાના તહેવારો ઉજવવા માટે ઘરે જતા રહેશે અને કન્ટિન્યુ કામ કરતા નથી જ્યારે આ ભૈયા લોકો બહારથી આવીને અહીંયા પાંચ પાંચ વર્ષ સુધી કન્ટિન્યુ કામ કરતા હોય છે અત્યારે મને એવું લાગ્યું કે હું કંપનીમાં કામ કરી જ રહ્યો છું અને અહીંયા આગળ બધા ભૈયાઓ સાથે મારી મિત્રતા પણ હતી તો મેં એમ વિચાર્યું કે એ લોકોને હું પૂછી લઉં અને આ વાત તમારા સુધી શેર કરું એ લોકો પણ ઘરે તો જાય જ છે પણ આપણા જેટલી ઉતાવળથી નહીં મતલબ આપણે બે મહિના કામ કરીએ મહિનો કામ કરીએ ને પાછા ઘરે આવીએ એક મહિનો કામ કર્યું હોય એ રૂપિયા આવીને ઘરે પૂરા કરી દઈએ અને પાછા જઈએ એવું આપણે કરતા હોય છે તો આ ભૈયા લોકો કન્ટિન્યુ કામ કરતા હોય છે અને એના કારણે એમનો પગાર પણ વધારે હોય છે તો આપણે ક્યારેક એમ થાય કે આ બધું કેવું જ નથી જે ચાલે છે ચાલવા જ પણ મારી યુટ્યુબ ચેનલ છે તો મેં વિચાર્યું કે ચાલો મારી ચેનલનું પણ કામ થાય અને તમારા સુધી એક સાચી વાત પહોંચે એમ બીજા લોકો ઘરે જતા નથી ઘરે જવાનું ખાસ ટાળે છે કોઈક મોટો તહેવાર હોય તો જ જાય છે નાની નાની વાતોમાં ઘરે જતા નથી અને કમાવામાં ધ્યાન આપે છે કન્ટિન્યુ કામ કરે છે સો વાતોની એક વાત કે આપણા આદિવાસીઓ દરેક કામમાં આંધળા છે હજી અને શિક્ષણની પણ ખૂબ જરૂર છે બાકી વધારે તો મારે કંઈ કેવું નથી બાકી જય ભીમ